નડિયાદ મહાનગરપાલિકાની સીટી બસના મુદ્દે જિલ્લા કોંગ્રેસે આપ્યું આવેદનપત્ર. ખેડા સાંસદ અને ધારાસભ્ય દ્વારા કરાવવામાં આવ્યો હતો પ્રારંભ. માત્ર 47 દિવસમાં મુખ્યમંત્રી શહેરી સિટી બસને અટકાવવાની પડી હતી ફરજ. જિલ્લા આરટીઓ દ્વારા નડિયાદ કોર્પોરેશનને આપી હતી નોટિસ. મહાનગરપાલિકાએ પણ તાત્કાલિક સિટી બસ અટકાવી દીધી હતી. ખેડા જિલ્લા કોંગ્રેસ વતી શહેર પ્રમુખ હાર્દિક શાહ અને કાર્યકરોએ આપ્યું આવેદનપત્ર. ભાજપના નેતાઓ અને બે જવાબદાર અધિકારીઓ દ્વારા કોઈપણ મનસૂબો પાર પાડવા માટે શરતો અને નીતિ નિયમોનો ઈળે મૂક્યા છે. સિટી બસ બંધ થતાં હજારો નાગરિકોને સહન કરવું પડ્યું અને નુકસાન ભોગવવું પડ્યું છે. નિયમો સાથે ચાલુ કરવામાં આવશે તેવી હૈયાધારણા કમિશનર દ્વારા આપવામાં આવી છે. જ્યારે પાથરણાવાળાના મુદ્દે પણ સ્થળો દર્શાવી ગરીબ લોકોને રોજી પૂરી પાડવા કમિશનરને સૂચન કર્યા છે.
જ્યારે આજે 63 દિવસની અંદર જ ભાજપના નેતાઓ અને બે જવાબદાર અધિકારીઓએ કોઈ પણ મનસૂબો પાર પાડવા માટે વગર શરતો અને નિયમોનો એળે મૂકીને જે સિટી બસની સેવા ચાલુ કરવામાં આવેલી હતી પ્રજાના હિત માટે, પણ અહિત થતા અને કાયદા નિયમોમાં ન રહેતા જ્યારે પ્રેસ મીડિયા માધ્યમથી આને બહાર પાડવામાં આવ્યું ત્યારે તાત્કાલિક ધોરણે બે જવાબદાર અધિકારીઓએ સિટી બસ સેવા બંધ કરી છે, જેને લીધે હજારો નડિયાદના નાગરિકોને નુકસાન ભોગવવું પડ્યું છે. એટલે આજે એ સિટી બસની સેવા ત્વરિત ઝડપથી ચાલુ થઈ જાય તે માટે અમે નડિયાદના મ્યુનિસિપલ કમિશનરશ્રીને આવેદનપત્ર આપવા આવ્યા હતા અને તેમણે પોઝિટિવ રૂટ્સમાં ઝડપથી આ સેવાઓ ચાલુ થશે અને નિયમો સાથે થશે તેની અમને ખાતરી આપેલ છે.
પાથરણાવાળાનો જે પ્રશ્ન છે કે રોજગારી માટેનો જે સવાલ શું આપની રજૂઆત છે?
જ્યારે મહાનગરપાલિકા થઈ ત્યારે પાથરણા અને લારીવાળાને મુખ્ય રોડો ઉપરથી દૂર કરવામાં આવ્યા છે ટ્રાફિકની સમસ્યાને કારણે, જે બિલકુલ વ્યાજબી છે, પરંતુ તેમને વૈકલ્પિક જગ્યા પણ આપવી એ મહાનગરપાલિકાની ફરજમાં આવે છે. આજે જ્યારે છેલ્લા 25-27 દિવસથી તેઓને ઊભા રહેવામાં તકલીફ પડે છે, ઘર ચલાવવા માટે પણ તકલીફ પડે છે, ત્યારે તેઓ એમને રજૂઆત કરતા આજે અમે મ્યુનિસિપલ કમિશનરશ્રીને રજૂઆત કરવા આવ્યા હતા કે અત્યારે 17-18 મહિના માટે વૈશાલીનું ગરનાળું બંધ છે, ત્યાં 10 લારી, વિઠ્ઠલ કન્યા વિદ્યાલય જ્યાં આગળ અત્યારે પહોળા રોડ છે ત્યાં 5, 7, 8 લારી અને સંતરામ નિલયમ કોમ્પ્લેક્સ જે અત્યારે ડેડ કન્ડિશનમાં લગભગ 20-25 દુકાનથી ત્યાં વધારે દુકાનો નથી, એટલે ત્યાં પાર્કિંગ બિલકુલ ઓછા 25%માં જ પાર્કિંગ થાય છે. 75% જગ્યા ખાલી, એટલે 50% જગ્યામાં આ પાથરણાવાળા અને અમુક લારીવાળાને જો ઊભા રહેવા દેવામાં આવે, પરંતુ ભાડું લઈને અને નિયમો સાથે, ટ્રાફિકના નિયમોનો પણ પ્રશ્ન ના રહે અને રોડો પણ ખુલ્લા રહે. મુખ્ય રોડ પર ઊભા રહેવા માટે અમે નથી આવ્યા, પણ વૈકલ્પિક રોડો માટે એમને જગ્યા મળે તે માટે આજે અમે આવેદનપત્ર આપ્યું છે અને તેમણે ઝડપથી આ આવેદનને અનુસાર ઝડપથી આ પ્રશ્ન પણ ઉકેલાઈ જાય તેના માટે અમને ખાતરી આપેલી છે.
પ્રાર્થના સંદેશ ન્યૂઝની તમામ લેટેસ્ટ અપડેટ્સ માટે ચેનલને હમણાં જ લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરો.